આપણું આ કટકું છે, આ એક છે આ ઝૂંપડી, જે ખોડિયાર માતાજીનું મંદિર છે. વાંધો નથી, આપણે ફર્સ્ટ ક્લાસ એકદમ મજાની આ કૂવો હોય ને અમારે અહીંયા ભાડિયો કૂવો કે. તો જય માતાજી અને જય દ્વારકાધીશ મિત્રો. તો મિત્રો એક નવા વિડીયોમાં ફરીવાર તમારા બધાનું સ્વાગત છે. તો મિત્રો આજે આપણે આવી ગઈ વાડીએ, જોઈ શકો છો. અને મિત્રો આ વાડી કે મારી છે નહીં, અને આજે મારા મોટા બાપુની વાડીએ મિત્રો આવી ગયા છે. અને તો એ પપ લેવાનો એટલે મિત્રો આ દવા છાંટી રહી, પપ લેવાનો, એ પપ લેવા આવ્યા છે. પપ બપ લઈને ભાઈ આપણી વાડીએ જવાનું છે ને આપણે મિત્રો દવાને એવું છાંટવાનું છે. તો આ મિત્રો જો મારા મોટું પણ વાડીએ ગયા હતા, ત્યાંથી મિત્રો આપણે પપ લેવાનો હતો તો પપ લઈ આવ્યા અને પછી દવાની ભરીને દવા છાંટવાનું ચાલુ પણ કરી દીધું. અને જો મિત્રો આ માર્ગ છે બરોબર, આ માર્ગ છે અને મિત્રો માર્ગના કાંઠે બરોબર આપણી વાડી છે. અને મિત્રો તમે જો અમારા ભાઈ દવા છાંટે છે અને આ આપણું ખેતર છે. અહીંથી આવડે એક પડું છે અને આ બસ બીજું પડું છે. અને મિત્રો દર વખતે અમારા ભાઈ જ દવા છાંટે છે, આપણે કાંઈ ગામમાં બામમાં સડીવી નહીં,
बड़ा हरामी हो बेटा।
એ દવાને હું છાંટે ને જો એ છાંટી રહ્યો છે. અને આપણે જો આમને વાટા બાટા મારીને રીલ્સ બિલ શૂટ કરવી છે. અને આજ આપણે રજા રાખી, કારખાના બારખાને ક્યાં ગયા હતા આજથી પાસે, એટલે આપણે પાછામાં જવાનું હતું એટલે રજા રાખી હતી. અને પછી મિત્રો પાછા બપોર પછી આપણે આવી ગયા હતા વાડીએ દવાને એવું છાંટવા. અને મારા ભાઈને દવાને એવું છાંટે છે અને આપણે રીલ્સ બિલ શૂટ કરવી છે. પછી દવા છાંટી વાળે પછી એને પણ આપણે એક બે રીલ્સ બનાવી છે. અને મિત્રો તમે ઇન્સ્ટાગ્રામમાં આપણે આઈડી છે jagdish vlog અને jagdish shekh એમ કહીને આપણે બે ઇન્સ્ટાગ્રામમાં આઈડી છે, તો એ પણ જલ્દી જઈને ફોલો બોલો કરી લીજો. અને મિત્રો વાડે રહ્યો પણ અત્યારે આમ જો ગરમીની વાત ન પૂછો એવી ગરમી છે ને ઊભા ઊભા આટા મારીને થાકી રહ્યો એટલે મિત્રો પાળા ઉપર આપણે બે ગયા. અને આ મિત્રો આપણે જે બે આઈડી છે ઇન્સ્ટાગ્રામમાં, એમાં એકમાં છસો ફોલોવર્સ છે, છસો ને ત્રીસક જેવા, અને એકમાં છે અગિયારસો ને સિત્તેર જેવા ફોલોવર્સ. તો મિત્રો આપણે એ હજાર અગિયારસો ફોલોવર્સ એક મહિનામાં કમ્પ્લીટ થશે. અને મિત્રો એમાં આપણે એક રીલ્સ વાયરલ થઈ હતી જેમાં પાંચ પોઈન્ટ એક મિલિયન જેટલા અત્યારે વ્યૂ છે. તો મિત્રો દિલથી તમારા બધાનો આભાર આટલો બધો સપોર્ટ કરવા માટે. અને મિત્રો આવો નવો સપોર્ટ કરતા રહો એટલે મિત્રો આપણે આગળ એક અવનવા વિડીયો લેતા આવી. અને મિત્રો આપણા આવા નવા વિડીયો જોવા માટે મિત્રો આપણી ચેનલને અને આપણા ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો અને સબસ્ક્રાઈબ કરી લેજો. અને એની સાથે સાથે આપણે ફેસબુકમાં પણ વિડીયો મૂકીશું, તો ફેસબુકમાં પણ મિત્રો આપણે ફોલો કરી લેજો. અને મિત્રો આવો નવો સપોર્ટ બનાવતા રહેજો એટલે મિત્રો અવનવા વિડીયો આપણે લેતા આવીશું. અને મિત્રો તમે જોઈ શકો છો પાછળ આપણે આવી માંડવી છે. જો આપણે આવી માંડવી છે, જે માંડવીમાં કાંઈ વાંધો નથી, આપણે ફર્સ્ટ ક્લાસ એકદમ મજાની માંડવી છે અને સુપર મજાની આમ કહેવાય માંડવી છે. અને તમારે કેવી માંડવી છે જરાક કોમેન્ટમાં લખજો. અને મિત્રો જો આપણે આ એક આંબલી છે ને અહીંયા જે વડલો રહે ને એની નીચે બરોબર મિત્રો આપણે કાંઈ કૂવો આવેલો છે. આ કૂવો રહ્યો ને મિત્રો આપણા દાદા બાપ દાદા વખતનો છે, જૂનો કૂવો છે. જો આ કૂવામાં અત્યારે પાણી બાણીનું કાંઈ નથી, પણ આમ બધો કચરો ને એવું પડ્યું હોય છે. અને મિત્રો અમારે જો આ કૂવો હોય ને અમારે અહીંયા ભાડિયો કૂવો કે, તમારા શું કહે જરાક કોમેન્ટમાં લખજો. અમારે ત્યાં ભાડિયો કૂવો કહે છે, જેમાં કાંઈ હોય ને એટલે ભાડિયો કૂવો કહેવાનો. અને મિત્રો જો વાડીમાં અમારે એક છે આ ઝૂંપડી. વાડીએ તો આપણે કોઈ આવતા નહીં, પણ આ ઝૂંપડીમાં પપ્પાની હોય, પણ ઝૂંપડી મિત્રો ખાખા ખોળી કરી હું ઝૂંપડીમાં આવી.
अबे साले।
જો આ ઝૂંપડીમાં છે ને મિત્રો હું છે, જો અહીંયા લાયના કટકાના બોલતન એવું પડ્યું છે, આ બાજુ બોલતન પીડ્યા છે, એવી કાંઈક ઝૂંપડી છે. જો એમાં ત્રણ ચાર આરામથી એમાં જાવ. અને મિત્રો અહીંયા પપ્પા છે ને એ પાણા મૂકીને ચૂલા જેવું કર્યું છે મિત્રો, આમાં સા ને એવું બનાવે. અને આવું આવું છે, આ એક મોટરના ડટ્ટા જેવું છે, મોટરનો ડટ્ટો છે. અને આ પાણીની ગાગર છે. આ મિત્રો પાણી ભર્યું છે અત્યારે મિત્રો, આ ખાલી છે, ગ્લાસ હોતન છે એક. આ મિત્રો પાણી વાળીને આવી રીતના આમાં પાણીને એવું ભરવાનું હોય ને પછી આ રીતના આમ ઢાંકી દે એટલે એને કાંઈ જીવ એવું ન પડે. એવી કાંઈક ઝૂંપડી છે.
One hour later.
તો આ મિત્રો અત્યારે અમે આવી ગયા છીએ નદીએ પગ ભરવા માટે. જે નદી મિત્રો મારા ખેતરે નથી, થોડીક આગી છે. અને મિત્રો જો આ તમે જોઈ શકો આ નદી છે. અને મિત્રો તમારા વિડીયો જોઈએ તો આ નદીને પણ એકવાર જોઈએ જ હશે. અને આ બાજુ જો આ પાણી આવેલું છે ને, આ મિત્રો મારા ભાઈ પગ ભરે છે. અને આ બાજુ ખોડિયાર માતાજીનું સરસ મજાનું મંદિર છે મિત્રો. આ ઝાડવા જોઈએ એકવાર, આવા ઝાડોને એવું જોવું હોય ને તો તમારે વાડીએ જવું પડે, બાકી ગામડાની મોજ અલગ જ હોય છે. અને મિત્રો જો આ બાજુ આ કટકું છે ને, કટકું પણ આપણું છે. અહીંયા લાઇટની ટીસી છે. અને જો એકદમ આમ મસ્ત મજાનો નજારો છે. આવું તમારે જોવું હોય ને તો તમારે ગામડે જ આવવું પડે. અને મિત્રો મેં તમને કીધું ને આપણે નદી કાંઠે આપણું કટકું છે. જો મિત્રો આપણું આ કટકું છે, આ એમના પડતર પડ્યું રહે, આમાં કાંઈ આપણે વાવતા બાવતા નથી, ઝાડને એવું છાંટી દઈએ, એમને થવું હોય થાય, ઢોરને નીંદ એવું થાય. આ જો આ ટીસીના બરોબર આપણે નદી કાંઠે છે આપણું આ કટકું. હા મિત્રો, અમે જ્યારે નાના નાના હતા કે નહીં ત્યારે એમ મિત્રો આ નદીમાં બહુ નાહ્યા છે, એની વાત જ ન પૂછો. એમ નવરા છે એટલે આવી જવાનું આ નદીમાં નાવા, એની વાત જ ન પૂછો, એટલે નાહ્યા છીએ.
ઘર ભેગું થાને ભાઈ.
અને મિત્રો તો આપણે કારખાને રજા રાખી કે કામ હોય ને આપણે રજાને એવું રાખ્યું હોય ને, અને મિત્રો આપણે ટાઈમ બાઈમ મળે એમ થાય ને આપણે ફ્રી છીએ એટલે મિત્રો આપણે આવી જઈએ વાડીએ. વાડીએ મિત્રો આમ રખડવાની મજા આવે, એકદમ આમ શાંત વાતાવરણ હોય એટલે પડામાં આપણે આટો બાટો મારી અને વિડીયોને એવું બનાવવું હોય એટલે એ હાટું પણ આવી, બે કામ થઈ જાય કે રીલ્સ બિલ્સ શૂટ કરીને Vlog Vlog બનાવી નાખી. અને વાડી આવે ને એટલે આમ એકદમ માઇન્ડ ફ્રેશ થઈ જાય, મજા આવ્યા રાખે. અને એમાં મિત્રો ચોમાસામાં આવીને એટલે મિત્રો તમે આમ જો આમ હરિયાળી જોવો એકવાર, એકદમ લીલું છે આમ જો ચોમાસામાં બહુ મજા આવે. અને આવું છે ને વાતાવરણ તમને વાડી સિવાય ક્યાંય જોવા જ ન મળે, મજા જ આવ્યા રાખે. અને હું ફ્રી હોય ને એટલે હું વાડી આવી જાય. તમે ક્યાં જાઓ એકવાર એને કોમેન્ટ કરી નાખજો, તમે ફ્રી ટાઈમમાં તમે કઈ ક્યાં જશો, આપણે તો વાડી આવતા રહી. અને આમ તો મિત્રો છે ને આપણે બે ત્રણ વાર દવા છાંટી વાળી, એકવાર હું આવ્યો હતો, બે વાર પછી મારા ભાઈએ છાંટી વાળી હતી, અને આ એક ત્રીજી વાર ચોથી વાર લગભગ આ છાંટી છે એટલે પાછો આવ્યો હો. રજા હતી એટલે હારે આવી, બાકી દવાની હું છાંટી, ખેતીનું બધું એ સંભાળે, આપણે ઉઠીને કારખાને અને કારખાને ઘીરી, બાકી ખેતીનું અમારા ભાઈ સંભાળે છે, એવું બધું છે. અને હું જ્યારે નવરો હોય ત્યારે વાડી આવું, આટો બાટો મારવી અને કાંઈક મદદ બદદ કરાવી. મિત્રો તો આપણે વાડી આવ્યા હતા ને મિત્રો, અત્યારે તમે જુઓ સાતક વાગવા આવ્યા છે ને મિત્રો, અત્યારે આપણે દીવાબત્તીનું ટાણું પણ થઈ ગયું ગણાય. એટલે મિત્રો આપણે વાડીએ અહીંયા આપણા દાદા બેઠા એટલે મિત્રો આપણે દીવાબત્તી અગરબત્તીને એવું પણ કરી વાળવી. આમ તો આપણે વાડીએ ન પણ ક્યારેક આવે એટલે દીવાબત્તીને એવું કરી વાળવી.
એટલે મિત્રો દવાને એવું છટાઈ ગયું છે અને મિત્રો હવે આપણે ઘરે જવાનું. જો આ મિત્રો મારા ભાઈ, કેક મજા આવી દવા છાંટવાની?
બહુ જ.
બહુ જ મજા આવી. ખંભા ખંભા દુખે કે ન દુખે?
એવું કઈ ન, ખેડૂતના દીકરાને એવું થાય તો દવા છાંટવી ન કઈ.
તો વાહ મિત્ર વાહ. વાહ. તો ફાઇનલી મિત્રો આપણે વાડીએ ગયા હતા, દવાને એવું છટાઈ ગયું એટલે મિત્રો અત્યારે આપણે આવી ગયું છે મઠે. અને મિત્રો મઠે આપણે દીવાબત્તીને એવું કરવાનું છે. એટલે મિત્રો જ્યાં આપણે દેતવા તૈયાર થઈ રહ્યો છે, દેતવા તૈયાર થઈ જાય એટલે મિત્રો આપણે ધૂપ કરી વાળી અને પછી દીવાબત્તીને એવું કરીને પછી મિત્રો આપણે જવા દઈશું ઘરે.
One hour later.
તો ફાઇનલી મિત્રો આપણે મઢેથી ઘરે આવી ગયા હતા અને આપણે આવીને ગાવું ને એવું ધોયું, કપડાં બપડા બદલાવ્યા અને વાળું પાણી પણ કરી લીધા. અને મિત્રો જો મારા ભાઈ પણ આવી ગયા, આ વાળું પાણી કરી લીધા ને એ પાછો આવી ગયો. અને મિત્રો આજના વિડીયોને આપણે અહીંયા પૂરો કરી દઈએ, પૂરો કરી દેવાનો.
હા, લાઈક, સબસ્ક્રાઇબ ને ફોલો બટન દબાવતા જજો.
ફાઇનલી મિત્રો આજના વિડીયોને પૂરો કરી દઈએ અને મિત્રો ફરી મળશો એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને બાય બાય.